ચલો મિત્રો, તો આપણે 32 નંબર સિંગ છે તેમાં ફાલ જોઈએ અને કેવીક નવું છે એ તે જોઈએ. તો સિંગ એ સારી છે અને એમાં ફાલે સારામાં સારો છે. તો આ વિડીયો જુઓ, તો હું તમને બધું બતાવું. તો જુઓ મિત્રો, હમણાં બતાવું. તો આ બધી સિંગ. તો ચલો મિત્રો, આપણે એક છોડવો ખેંચીને જોઈએ કેવો ફાલ છે.
હા, ક્યાં?
તો ચલો મિત્રો, આપણે જે નારણભાઈ છોડવો ખેંચ્યો છે તો એમાં જુઓ આવી રીતે ફાલ છે. તો ફાલે સારામાં સારો ફાલ છે. આ 32 નંબરનો ફાલ છે.
બે છોડવા બગાડ્યા.
જો મિત્રો, આ જે છે એ આપણે 32 નંબરની નવું છે. તો નવું સારામાં સારી છે અને બહુ સારામાં સારી નવું છે. જો સિંગના દોડવાય સારા છે અને નવું સારામાં સારી છે. જો મિત્રો, આ જે બધી છે એ બધી આપણે 32 નંબર સિંગ છે. 5 વીઘાની સિંગ છે. ત્યાં બધી 32 નંબર સિંગ છે.
લાંટવાનો.